ડભોઇનાં તણખલા ગામના વાલીઓ એસટી બસની સુવિધા મળે તે માટે ડભોઈ ડેપોમાં રજૂઆત અર્થે આવી પહોંચ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના તણખલા ગામમાં એસટી બસની સુવિધા મળતી નહીં હોવાથી ખાનગી વાહનોમાં ઘેટા બકરાની જેમ અવરજવર કરવાની વિદ્યાર્થીઓને ફરજ પડી. તણખલા ગામ સહિત રામપુરા, રતનપુરા, દિવાળીપુરા, મોભિયા જેવા ગામોના બસો ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ માટે અપડાઉન કરે છે. ગુંડિયા ગામની શાળા સહિત આસપાસની શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાભ્યાસ માટે જાય છે. આ મામલે વાલીઓને રોડ રસ્તા સાંકડા અને ઉબડખાબડ હોવાના પરિણામે તણખલા ગામમાં એસટી બસ સુવિધા ફાળવવામાં આવતી નથી, તો ડભોઈ એસટી દ્વારા જવાબ આપવામાં આવ્યો છે.
અમારા છોકરોને ભણતર માટે ગુંડીચા હાઈસ્કૂલમાં ઘેટા બકરાની પેટ જવું પડે છે, એ ના જવું પડે એટલા માટે અમે ડભોઈ ડેપોમાં રજૂઆત કરવા માટે આવેલ છે. અમે આટલા માણસો બધા વાલીઓ આવેલ છે છોકરોના, અને ભણતર છોકરોને આગળ જાય એ માટે અમારે બસની વ્યવસ્થા જોઈએ છે.